તો ક્ષત્રિય સમાજના રોષને ખાળવા આજે ગોંડલમાં મોટી બેઠક. જયરાજસિંહ જાડેજાને સોંપાઈ ડેમેજ કંટ્રોલની જવાબદારી. જયરાજસિંહના ફાર્મ હાઉસમાં આજે સાંજે બેઠક. ક્ષત્રિય સમાજના રાજકીય અને સામાજિક આગેવાનો આ બેઠકમાં રહેશે ઉપસ્થિત. કેસરીદેવસિંહ ઝાલા, વિરેન્દ્રસિંહ જાડેજા રહી શકે ઉપસ્થિત. પ્રદ્યુમનસિંહ જાડેજા, કિરીટસિંહ રાણા પણ આ બેઠકમાં ઉપસ્થિત રહી શકે છે. તો હકુભા જાડેજા, નરેન્દ્રસિંહ જાડેજા પણ આ બેઠકમાં ઉપસ્થિત રહી શકે છે. ક્ષત્રિય સમાજના રોષને ખાળવા માટે આજે ગોંડલમાં મોટી બેઠક મળશે. જયરાજસિંહ જાડેજાને ડેમેજ કંટ્રોલ કરવાની જવાબદારી સોંપવામાં આવી છે, કારણ કે જે ક્ષત્રિય સમાજે રોષ અત્યારે ધારણ કર્યો છે રૂપાલાની સામે, તેને લઈને ગોંડલમાં મોટી બેઠક મળશે. જયરાજસિંહના ફાર્મ હાઉસમાં સાંજે બેઠક મળનારી છે. ક્ષત્રિય સમાજના રાજકીય અને સામાજિક આગેવાનો આ બેઠકમાં ખાસ ઉપસ્થિત રહેશે, જેમાં કેસરીદેવસિંહ ઝાલા, વિરેન્દ્રસિંહ જાડેજા, પ્રદ્યુમનસિંહ જાડેજા, કિરીટસિંહ રાણા, હકુભા જાડેજા, નરેન્દ્રસિંહ જાડેજા આ બેઠકમાં ઉપસ્થિત રહી શકે છે.